Suryakumaryadavનું મૂડ જોતા લાગે છે કે આજે ફરીથી સંજુને મોકો મળશે અને કાયદેસર સંજુને મોકો મળવો જોઈએ, કારણ કે આજની મેચ તો સંજુના ઘર આંગણે છે. જો આજે સંજુને મોકો ના મળે તો ખરાબ લાગે, એટલે આજે સંજુને મોકો મળવો જરૂરી છે. વાત કરીએ સંજુના ફોર્મની તો સંજુએ ચારેય મેચોમાં કોઈ સારું પ્રદર્શન કર્યું નથી. સંજુ જોડે મોકો હતો આગલી મેચમાં સાબિત કરવાનો કે હું ખરા ટાઈમે કોમ આવવા વાળો ખેલાડી છું, પણ એમાં પણ સંજુ નિષ્ફળ રહ્યા. કાલે એક વીડિયો સંજુ અને સૂર્યનો વાયરલ હતો, જેમાં સંજુ આવતો હતો અને સૂર્યકુમાર સાઈડમાં કરતો હતો આઘારો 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 આઘારો, સાહેબ આયા સાહેબ આયા, એ રીતના કંઈક વીડિયો હતો. એ વીડિયો જોતા લાગે છે કે સંજુને આજે મોકો મળશે અને મળવો પણ જોઈએ. જો વીસ દડામાં ચોવીસ રન બનાવે તે છતાં બબરોને મોકો મળતો હોય તો સંજુને શું લેવા ના મળવો પડે? મળવો જ જોઈએ સંજુને મોકો. સંજુ બબરો તો નથી ને, બબરો કરતો તો સારો ખેલાડી છે સંજુ. વાત કરીએ ઈશાન કિશનની, તો આજે ઈશાન કિશન રમશે કે નહીં રમે? આગલી મેચમાં એમ કહીને બહાર કર્યો હતો કે ઈશાન કિશન ફિટ નથી, ફિટ નથી. સત્તરમી અઢારમી ઓવરે ઈશાન કિશન દોડતો હતો મેદાનમાં, એ વખતે એનો પગનો દુખાવો ચોજ્યો. એટલે ગોતીભાઈના નામથી બીક લાગે છે કે સંજુના ઘર ઓગણે છે, સંજુને બહાર કરી દે, કોઈ નક્કી નહીં. જો સૂર્યના હાથમાં છે તો સંજુ ફાઇનલ રમશે, પણ જો ગોતીભાઈના હાથમાં હશે તો સંજુને બહાર બેસવાનો વારો છે ફાઇનલ. પણ એવું નહીં થાય, સૂર્ય ગમે એમ કરી અને સંજુને આજની મેચમાં રમાડશે. અને સંજુ વર્લ્ડ કપનો હિસ્સો છે એટલે એને મોકા મળવા જરૂરી છે, પણ એનો ફાયદો ઉઠાવવાનો સંજુના હાથમાં છે. પણ સંજુ ઢીઠ થઈને બેઠો છે, એ કે તમે મને વખા પાડ્યા છે તો હું તમને વખા પાડીશ. ભાઈ જો ટીમને કોઈ વખા પાડી શકે એમ નથી, કારણ કે સામે ગોતીભાઈ છે, ગમે તો એને હેડતા કરી મૂકે છે, એનું કોઈ નક્કી હોતું નથી. ઈશાન કિશનને આજની મેચ રમાડવો જરૂરી છે. હું તો કોઈ એને ઓપન કરાવો, સંજુને બીજા નંબર મૂકો, સૂર્ય ચોથા નંબર ઉપર તો ફાઇનલ છે જ. ખબર પડે કે ઈશાન કિશન પહેલા નંબર ઉપર બેટિંગ કરી શકે છે અને વન ડાઉનમાં આવે તો પણ બેટિંગ કરી શકે છે. કારણ કે જો વર્લ્ડ કપમાં ભગવાન ના કરે એવું થાય, પણ સંજુનું ફેલિયર આવવાનું ચાલુ રહે તો ઈશાન કિશનને ઓપનિંગ કરાવી શકીએ અને ત્રીજા નંબર ઉપર સંજુને લાવી શકીએ. પછી સંજુ ના રમે તો તિલક વર્મા તો આવી જ જવાના છે, અને તિલક વર્મા ના આવે તો શ્રેયસ અય્યર તો બેઠા જ છે તિલકની જગ્યાએ.